સામૂહિક દુષ્કર્મ બાબતે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી ભુજ આજરોજ આમ આદમી પાર્ટી ગુજરાતે આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીઓએ ગુજરાતના ખૂણે ખૂણે ચાહે પશ્ચિમ કચ્છ હોય ચાહે પૂર્વ કચ્છ હોય ચાહે વડોદરા હોય સુરત હોય ગુજરાતના ખૂણે ખૂણે આવેદન આપેલું છે અને આવેદનની વિગત એ પ્રમાણે છે કે ગુજરાતમાં છા દુષ્કર્મ થઈ રહ્યા છે સામૂહિક દુષ્કર્મ થઈ રહ્યા છે ગુજરાતની મહિલાઓ સેફ નથી ગુજરાતની મહિલાઓ સાથે સતત અને સતત અસુરક્ષાની લાગણીઓ ગુજરાત ની મહિલાઓ અનુભવી રહી છે ત્યારે આપણા માનનીય શ્રી જેઓ ખુદ આઠ પાસ છે તેમણે એવું સ્ટેટમેન્ટ આપેલું હતું કે ગરબા રમવા માટે શું પાકિસ્તાન જઈએ તો મારે એમને પૂછવાનું થાય કે ગુજરાતની દીકરીઓની તમે ચિંતા કરો ગરબા રમવા ગુજરાતની દીકરીઓ ગુજરાતમાં આવે છે એવા સમયે ગુજરાતની બાળકીઓ ગુજરાતની મહિલાઓ કેમ સેફ નથી વડોદરામાં ભાયલીમાં દીકરી સાથે ગરબા રમવા જતી વખતે ગેંગરેપ થયેલો છે એના વિરોધમાં એને ન્યાય મળે અને સાથે સાથે ગુજરાતના દરેક ખૂણામાં અત્યારે મિરઝા પર જેવા ગામ આપણા ભુજ તાલુકાના જ મિરજાપર ગામમાં પણ બાળકી સાથે દુષ્કર્મ થયું થયેલું છે દાહોદની દીકરી સાથે દુષ્કર્મ થયેલું છે મહેસાણાની દીકરી સાથે દુષ્કર્મ થયેલું છે હોસ્ટેલ કાંડ થયું તેમાં દીકરી સાથે જસદણમાં દુષ્કર્મ થયેલું છે એનો મતલબ એવું છે કે ગુજરાતનો ગુજરાત એ દિવસે દિવસે મહિલાઓ માટે અસુરક્ષિત થઈ રહ્યો છે ગુજરાતનો ગુજરાતનો મહિલા દુષ્કર્મનો એપી એ સુરત જ્યાં ખુદ માનનીય શ્રી રહી રહ્યા છે એ બની ગયું છે એવરી ડેના છ જેટલા દુષ્કર્મના કેસ એ એકમાત્ર સુરતમાં નોંધાઈ રહ્યા છે કે આ ખૂબ ચિંતાનો વિષય છે ત્યારે આમ આદમી પાર્ટી આ ચિંતાના વિષયને લઈ અને મેદાને આવી છે અને આમ આદમી પાર્ટીની મહિલાઓએ શ્રીનો રાજીનામું આપેલું છે મારે આપના માધ્યમથી શ્રીને એટલું જ કહેવાનું થાય કે તમે જ્યારે માતાજીની મૂર્તિ પાસે નોરતા ચાલી રહ્યા છે તમે મૂર્તિ પાસે અરદાસ કરો છો પ્રાર્થના કરો છો કે દીકરીઓને સેફટી માટેની તો તમે એવા ઢોંગ અને તમારા નાટક બંધ કરો આ તમારા સરાસર નાટક છે તમારા હાથમાં તંત્ર છે તમારા હાથમાં કાયદો વ્યવસ્થા છે જો તમે ઈચ્છો તો ગુજરાતની દીકરીઓ સેફ થઈ શકે છે પરંતુ ના તમે તો બ્રુજભૂષણને સ્ટેજ આપવા વાળા છો તમે તો બ્રિજભૂષણ જેવા લોકોને છાવરનારા છો તમે તો બિલકિસ બિલ્કીસબાનોના હત્યારાઓને ટીકા ટીલા ટીલા ટીકા ટીપકા કરવાવાળા છો તમે તો એ એ એ સરકાર છો કે જેમણે મહિલા વિરોધી જેટલા લોકો છે એમને પાલ્યા અને પોષ્યા છે એટલે ગુજરાતની મહિલાઓ હવે માનનીય ગૃહમંત્રીશ્રી પાસે આમ આદમી પાર્ટીની મહિલાઓ માનનીય ગૃહમંત્રીશ્રી પાસેથી રાજીનામું માંગે છે જો તમે અમારી ગુજરાતની દીકરીઓને મહિલાઓને સેફ્ટી ના આપી શકતા હો સુરક્ષા એમની સુનિશ્ચિત ન કરી શકતા હો તો તમને ગુજરાતના ગૃહમંત્રી પદ ઉપર રહેવાનો કોઈ હક નથી કોઈ અધિકાર નથી